Welcome to Chetus Kitchen. તો આજે આપણે મસ્ત એવું શાક બનાવવાના છીએ. ઘરમાં કાંઈ પણ શાકભાજી ન હોય તો આ તમે ફટાફટ શાક બનાવી અને ટેસ્ટી એવું શાક, પાવભાજીને પણ ટક્કર મારી શકે, પનીરભુરજીને, કોઈ પણ પંજાબી શાકને ટક્કર મારે તેવું આ શાક છે. તો એના માટે આપણે અહીંયા 2 ટમેટાં ખમણીમાં ખમણી લીધા છે અને 4 નાની મીડિયમ સાઇઝની ડુંગળી લીધી હતી અને એ આપણે ખમણીની અંદર ખમણી લીધી છે અને એક ગાંઠિયો લસણનો ફોયલો છે અને 1 ઇંચ આદુનો ટુકડો છે અહીંયા. અને અહીંયા લીલા ધાણા લઈ લીધા છે અને 3 ચમચી જેટલું અહીંયા મોડું દહીં લીધેલું છે, 2 ચમચી અહીંયા બેસન છે અને મીઠું રેગ્યુલર મસાલાની અંદરથી મસાલાનો આપણે ઉપયોગ કરી અને આપણે શાક તૈયાર કરવાના છે. આદુના ટુકડા કરીને ઉમેરી દીધા અને લસણ પણ ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું આમાં. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીને આપણે લસણને ખાંડી લેવાનું છે. 5 ચમચી જેટલું મીઠું ઉમેરશું અને લસણવાળી આપણે ચટણી તૈયાર કરી લેવાની છે. 1 ચમચી જેટલું આપણે ઘી ઉમેરશું. એક ચમચાની માથે 1 ચમચી જેટલું આપણે ઘી એટલે તેલ ઉમેરેલું છે. એટલે તેલ તમારા ટેસ્ટ મુજબ તેલ વધુ ઓછું કરી શકો છો. તમને વધારે ફાવે તો તેલ ઉમેરવાનું કે ઓછા તેલમાં પણ આ શાક બની શકે છે. આપણે 1 ચમચી ઘી ઉમેરેલું છે, એ જગ્યાએ તમે બટર પણ ઉમેરી શકો છો. તો આપણું તેલ ગરમ થાય છે ત્યાં બેસનની અંદર આપણે થોડું પાણી ઉમેરીને આની સ્લરી જેવું તૈયાર કરી લેશું. આપણે બેસનનું સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. અડધી ચમચી જેટલું આપણે વઘારમાં જીરું ઉમેરશું. 5 ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું ને પહેલાં ડુંગળીને આપણે સાતળી લેવાની છે. પંજાબી શાક ખાવાના શોખીન હોય ને એને આ શાક ખાવાની ખૂબ જ મજા આવશે. કંઈ પણ શાક ન હોય તો આ શાક એકદમ ઝડપથી ફટાફટ બની જાય છે. તો અહીંયા મસ્ત એવી ડુંગળી આપણી સતળાઈ ગઈ છે. તો અહીંયા આપણે ટમેટાં ઉમેરી દઈશું.
હવે આપણે બધા મસાલા કરી લેવાના છે. તો દહીંની અંદર આપણે લસણવાળી ચટણી ઉમેરવાની છે. અડધી ચમચી જેટલી આપણે હળદર ઉમેરશું. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું. દહીં સાથે આપણે લસણવાળી ચટણીને સરસ મિક્સ કરી લેવાની છે. અહીંયા આપણે લસણવાળી ચટણી મસ્ત એવી મિક્સ થઈ ગઈ છે. થોડા આપણે લીલા ધાણા ઉમેરશું, એક લીલું મરચું ઉમેરી દઈશું અને આપણે જે આ મસાલો તૈયાર કરેલો એને સાતળી લેવાનો છે. તેલ છૂટું પડે ને ત્યાં સુધી, દહીંનો જરાય કાચો સ્વાદ ન આવવો જોઈએ. મસ્ત એવું સાતળી લેવાનું છે. એકદમ સરસ તેલ છૂટું પડે ને ત્યાં સુધી એને આપણે સાતળવાનું છે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. દહીં અને ટમેટું બંને દહીં અને ટમેટું આપણે બે ઉમેર્યા છે, એટલે ખટાશને બેલેન્સ કરવા માટે આપણે 1 ચમચી જેટલી ખાંડ ઉમેરશું. અહીંયા આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરશું. એ સરસ આપણે મિક્સ કરી લઈશું. મસ્ત એવું આપણો મસાલો સતળાઈ ગયો છે. જો તેલ સરસ એવું છૂટું પડી ગયું છે, તો જે આપણે બેસનની સ્લરી જેવું તૈયાર કરેલું છે એ આપણે હલાવશું નહીં, એમ જ ઉમેરી દઈશું. ગેસ આપણે ધીમો કરી દીધો છે. આવી રીતે ઉમેરી દેવાનું છે અને ઢાંકી દેવાનું છે, એટલે સરસ પાકી જાય. ઢાંકી દઈશું આપણે, એને થવા દઈશું. અહીંયા આપણે શાક 3 મિનિટથી પાકે છે. હવે આપણે એને હલાવી દેવાનું છે. હજી આપણે 2થી 3 મિનિટ થવા દઈશું. તો અહીંયા આપણે સુપર ટેસ્ટી એવું બેસનનું શાક તૈયાર થઈ ગયું છે. પાઉંભાજીનો પણ સ્વાદ આવશે, પનીર ભુરજીનો પણ સ્વાદ આવશે. તમે પાઉંભાજી પણ ભૂલી જશો અને પનીર ભુરજી પણ ભૂલી જશો, એવું મસ્ત એવું આપણું બેસનનું શાક તૈયાર થઈ ગયું છે. તો ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું અને સર્વિંગ પ્લેટમાં આપણે સર્વ કરી લેશું. તો તૈયાર છે અહીંયા આપણું બેસનનું શાક. ભાખરી સાથે કે રોટલા સાથે કે પરોઠા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.